તળાજા તાલુકાના ભદ્રાવળ ગામે લગ્નમાં વિડીયો ઉતારવા બાબતે મારામારી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દિહોર આઉટ પોસ્ટ નીચે આવતા ભદ્રાવળ ગામે લગ્ન પ્રસંગે ટાણાથી જાનમાં આવેલ જાનૈયા સાથે વિડીયો ઉતારવા બાબતે થયેલ બોલાચાલીએ મોટું સ્વરૂપ પકડી લીધું હતું. યુવકને માથામાં ધારિયું અને મહિલાને મૂઢમાર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે ફરિયાદ નોંધાઈ છે. લગ્ન અવસરે મોબાઈલમાં વિડીયો ઉતારવાની એક નવી ફેશન શરૂ થઈ છે, તે ક્યારેક ભારે પણ પડી શકે તેવો સંદેશ આપતી ઘટનાની તળાજા પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ મુજબ શિહોર તાલુકાના ટાણા ગામે રહેતા રાજેશ વીરજી વાઘેલાએ ભદ્રાવળ નંબર બે ગામે રહેતા પૂના નરસિંહ વાઘેલા, કરણ પૂના તેમજ અરજણ પૂના વિરુદ્ધ નોંધાવેલ ફરિયાદમાં ફરિયાદીનો ભાઈ હરેશ લગ્ન પ્રસંગે દાંડિયા રાસનો વિડીયો પોતાના મોબાઈલમાં ઉતારતો હતો. એ સમયે આરોપી પિતા પુત્રોએ છોકરીઓના વિડીયો શા માટે ઉતારે છો તેમ કહી હરેશના માથામાં ધારિયું અને ઢીકાપાટુનો માર મારેલ. હરેશના મમ્મી વચ્ચે પડતા તેને પણ મૂઢ માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.